નમસ્તે મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કમલેશ અસ્મિતા વ્લોગમાં. તો આપણે આજે કાઠિયાવાડી વણેલા ગાંઠિયાની પરફેક્ટ એકદમ માપ સાથે કાંટામાં જોખીને રેસીપી બનાવવાના છે. તો તમારે આ ધંધા માટે કે ઘરે બનાવવા હોય તો આ વિડીયો આખો કમ્પ્લીટ જોજો, મસ્ત બનાવ્યો છે.
તો આપણે આજે વણેલા ગાંઠિયા બનાવવાના છે. તો આપણે વણેલા ગાંઠિયાની કમ્પ્લીટ રેસીપી તમને બતાવીએ છીએ. અને આપણે 500 ગ્રામ લોટ લેવાનો છે. આ આસોપાલવ કંપનીનો આપણે લોટ લેવાનો છે. આ સારો આવે છે, અમદાવાદમાં મળે છે. આ વજન કાંટો છે અને આ પ્લાસ્ટિકના જે સબલું છે તગારું, એમાં આપણે લોટ બાંધવાનો છે. નમક લેવાનું છે અને આ સોડા છે, જે વજન કરીને આપણે અજમા, સોડા, તેલ અને પાણી નાખવાનું છે. આ પ્લાસ્ટિકના તગારામાં આપણે લોટ બાંધવાનો અને વજનથી વજન કાંટો છે આ, એમાં આપણે પાણી, તેલ, મીઠું, સોડા, લોટ બધું વજન કરીને એક્ઝેક્ટ માપથી કમ્પ્લીટ વણેલા ગાંઠિયા બનાવશું. અને જો તમારે દુકાન માટે આ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો, ઘરે ખાવા બનાવવાના હોય તો પણ તમે બનાવી શકો. અને કમ્પ્લીટ માપ સાથે આપણે આ વણેલા ગાંઠિયાની રેસીપી તમને આપું છું. આમાં મને આ ચાર મારા ગુરુએ શીખવાડેલું છે, હું તમને શીખવાડું છું. અને વણવાની ટીક બતાવીશ અને લોટ બાંધવાની ટીક બતાવીશ. આ પ્લાસ્ટિકનું જે વાસણ છે એમાં જ લોટ બાંધવાનો, એનાથી તમારે 2 મિનિટમાં ફટાફટ લોટ બંધાઈ જાય અને કંઈ શોર્ટશે પણ નહીં તગારામાં. તો આપણે લોટ બાંધી લઈએ. આપણે 500 ગ્રામ લોટ લેવાનો છે. તો આ 500 ગ્રામ લોટ થઈ ગયો છે. જો આ 500 ગ્રામ લોટ થઈ ગયો છે. હવે આપણે આમાં નમક નાખી દઈએ. આ પહેલાં જીરો કરી નાખવાનું. આ જીરો થઈ ગયું છે. આ નમક છે. તો આમાં નમક આપણે 500 ગ્રામમાં 10 ગ્રામ નાખવાનું. 1 કિલો લોટ હોય તો 20 ગ્રામ નાખવાનું. તો આપણે આ નમક નાખી દઈએ છીએ. તો આપણે આ 500 ગ્રામ લોટ લીધો તો એમાં 10 ગ્રામ નમક નાખ્યું છે. હવે આપણે આ ખાવાના સોડા છે એ 5 ગ્રામ નાખવાના છે. આ વણેલા ગાંઠિયાના સોડા છે ને એ અલગ આવે, ગરમ સોડા આવે. એટલે તમે દુકાને જાઓ એટલે વણેલા ગાંઠિયાના જો સોડા મળતા હોય એ જ લેવાના. આ નિરમા કંપનીના સોડા આવે છે, એ તમને હું ફોટો મૂકી દે એવા હોય છે સોડા. હવે આપણે જીરો કરી દઈએ અને આપણે આ 5 ગ્રામ સોડા નાખી દઈએ.
આ અડધા કિલોનું માપ છે, કિલો હોય તો તમારે 10 ગ્રામ નાખવાના. તો આપણે આ 5 ગ્રામ ખાવાના સોડા નાખી દીધા છે આની અંદર. હવે આપણે આમાં તેલ નાખી દઈએ. 1 કિલો તેલ હોય મૂળ માટે, 1 કિલો લોટ હોય તો એમાં 100 ગ્રામ તેલ આવે, પણ 500 ગ્રામ છે એટલે આપણે આમાં 50 ગ્રામ તેલ નાખશું. 500 ગ્રામ લોટ છે એટલે 50 ગ્રામ તેલ નાખવાનું. આપણે આ ઝીરો કરી દીધો છે અને તેલનું મૂળ 500 ગ્રામ લોટમાં 50 ગ્રામ નાખી દઈએ આપણે. અત્યારે 40 ગ્રામ નાખશું, પછી આપણે પાછળથી 10 ગ્રામ નાખી દઈશું. જે આપણે લોટનો મસળવાનો હોય ત્યારે પણ તમે તેલની જરૂર પડે તો ત્યારે આપણે 5-10 ગ્રામ નાખી દેવાનું. આ અજમા છે એ અંદાજે 2 ચમચી નાખી દેવાના. પછી જો તમને વધારે સ્વાદ ગમતો હોય તો તમે વધારે ઓછા કરી શકો, આનું કોઈ માપની જરૂર નથી. અજમા હોય ખાવામાં સારા, ચણાનો લોટ પસી જાય. તો આપણે આને પણ આપણે 5 ગ્રામ જેવા નાખી દઈએ છીએ. જો આ 5 ગ્રામ જેવા અજમા નાખ્યા છે આપણે. તો મિત્રો હવે આવે છે પાણી. જો તમે લોટ બાંધતા હોય આપણે તો અંદાજે બધું બનાવતા હોય ને લોટ ઢીલો થઈ જાય, પોચો થઈ જાય, એમાં કંઈ નક્કી ના હોય. પણ જો તમે આવી રીતના વજન કરીને રાખો, કાંટો હોય અને નકર પછી આ ગ્લાસનું કે એવું માપ કરીને અંદાજ કરીને કમ્પ્લીટ નાખો ને તો જ વણેલા ગાંઠિયાનો લોટ સારો બંધાય. તો આમાં પાણી કિલો એક લોટ હોય ને તો 300 ગ્રામ નાખવાનું, પણ આપણે આ 500 ગ્રામ છે એટલે આપણે આમાં 150 ગ્રામ પાણી નાખી દઈએ. તો જો અહીં ઝીરો કરી નાખ્યો છે, હવે આપણે પાણી નાખીએ છીએ. જો 150 ml થઈ જાય, 2 ગ્રામ ઓછું હોય તો ચાલે, વધવા નહીં દેવાનું. જો એક્ઝેક્ટ 150 થઈ ગયું છે અને આપણે આમાં બધું નાખી દીધું છે. હવે આપણે આઈને આને 2 મિનિટમાં બાંધી દઈએ. આપણે આ લોટ બાંધવાનું ઈજી જ છે. જો આપણે હું તમને બતાવું, આને આપણે ધીમા હાથે એક હાથે તગારું પકડવાનું અને તમે આવી રીતના પેલા ગોળ ગોળ હાથે ઘુમેડી નાખવાનું એટલે થઈ જાય. અને આ પ્લાસ્ટિકનું તગારું છે એટલે ક્યાંય છોડશે નહીં. આવી રીતના કરી નાખવાનું, એક હાથે આવી રીતના ગોળ ગોળ ઘુમેડતું જ જવાનું. તમે જોઈ લો આવી રીતના થઈ જાય. આપણે વજન કરીને બધું પાણી નાખ્યું એટલે કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી, આમાં ને આમાં બંધાઈ જાય. તમને આ કોરા જેવું લાગે પણ આગળ આ એકદમ કડક ટાઈટ થઈ જાય. હવે આ બધીને ભેગું કરી લેવાનું. આપણે નીચે લઈ લઈએ છીએ.
લોટ આખો આપણે આમ ભેગો કરી લીધો છે. હવે આ લોટ પકડી અને આમ લૂસી નાખવાનું જે સોયટું હોય. તો જો આ એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. તો હવે આ લોટ બંધાઈ ગયો, એમાં આપણે એક ચમચી તેલ નાખી દેવું માથેથી. આમાં હવે પાણી ઉપરથી નહીં નાખવાનું, બાકી લોટ ચીકણો થઈ જાય. અને તમે પાટલામાં અહીં રાખ, તો પાટલામાં જ્યારે તમે વણશો ને ત્યારે લોટ શોર્ટશે, એટલે ખાલી ચમચી એક તેલ નાખી અને સેજ મસળી નાખવાનો, બરાબર. જો આવો 1-2 મિનિટમાં સરસ લોટ બંધાઈ ગયો છે આપણો. હવે આપણે જો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે, 2 મિનિટમાં સરસ બંધાઈ ગયો છે. પ્લાસ્ટિકના તગારામાં બાંધો ને તો સરસ ઈઝીથી બંધાઈ જાય. તો આપણે આ સિંગ તેલ લીધું છે. સિંગ તેલમાં ગાંઠિયાનો સ્વાદ સરસ આવે છે. તો આપણે આ સિંગ તેલને ગરમ કરી દઈએ. ગાંઠિયા ઓછા છે, ગરમા ગરમ છે, એટલે આપણે 700-800 ગ્રામ જેવું તેલ લીધું છે. આપણે આ બધું મૂકી દઈએ. તો આ લોટ છે ને એને તમે 5-10 મિનિટ આવા પ્લાસ્ટિકના જબલામાં પેક કરી અને પછી તમે ગાંઠિયા બનાવો ને તો પણ સરસ બને છે. તો આ તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે 5 મિનિટ મૂકી દઈએ આમાં. તો મિત્રો આપણે આ વણેલા ગાંઠિયાની હારે આપણે લસણની ચટણી બનાવવાની છે. તો એના માટે આ દહીં લીધું છે, દહીંની ચટણી બનાવવાની છે. આ મરચાં, આ લીલા ધાણા, લસણ, આદુ. તો આપણે આની ચટણી બનાવી નાખીએ. તો આની હારે આપણે મસ્ત ચટણી બની જશે, ખાટી અને મીઠી, અને આ તીખી મરચાં બધું નાખ્યું છે. તો આપણે આને વઘાર નાખીએ, તેલ નાખી દઈએ.
આ મિક્સરના જારમાં આપણે આ પીસી નાખીએ. આ લસણ, આદુ, મરચાં બધું નાખી દઈએ. તો આવી રીતના આને આપણે અધકચરું પીસી નાખવાનું. આપણે એક ચમચી રાઈ નાખશું સૌ પહેલા, રાઈ અને આ જીરું, જીરાનો વઘાર કરી નાખશું. તો આપણે આ મસાલો નાખ્યો છે એ નાખી દઈએ. છે જ આપણે પાણી નાખશું. ના, હવે સ્વાદ પ્રમાણે નમક નાખીએ એક ચમચી, હળદર નાખી દઈએ અડધી ચમચી. આ ચટણીને આપણે 2 મિનિટ પકવવા દેવું. જે આપણે મરચું, લસણ ને આદુ નાખ્યા છે, પાણી નાખી દઈએ એટલે ધીમા ગેસ ઉપર 2 મિનિટ પાકવા દેવાનું. આ દહીંની ચટણી મસ્ત બને છે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણી ચટણી પાકી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો અને આ દહીં છે આમાં નાખી દેવાનું અને આપણે હલાવી નાખવાનું. તો જોઈ લો, એકદમ સરસ દહીંની ચટણી બની ગઈ છે અને આપણે વણેલા ગાંઠિયા હારે ખાવાની છે. આપણે પેલા લોટને આવી રીતના મસળવાનો છે. આ ગરમ તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે અને પાટલામાં આ રીતના મસળી નાખવાનું. આવી રીતના લોટને મસળવાનો, જ્યાં સુધી સહેજ વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી મસળવાનું. જો આ સહેજ વ્હાઈટ થઈ જાય ને ત્યાં સુધી આને મસળવાનું.
આપણે એટલો લોટનો એક પીંડો લેવાનો અને હું તમને વણવાની સ્ટાઇલ બતાવું. એવી રીતના વણવાનું, હાથને આમ રાખવાનું અને આની મદદથી આપણે જવા દેવાની. એને પહેલાં આવી રીતના એક પૂંછડી કાઢવાની, આવી રીતના પૂંછડી કાઢી દેવાની, વાહેથી અંગૂઠાએ ધક્કો મારવાનો. આવી રીતે ધીમે ધીમે અહીંયા ટસલી આંગળીની નીચેથી લોટ કાઢવાનો, એવી કોશિશ કરવાની. આવી રીતે વણવાના, પાછળ અંગૂઠાથી ધક્કો મારતો જવાનો. આપણું તેલ ગરમ થઈ ગયું છે. કેમ ખબર નથી પડતી. આવી રીતે બને એટલા પતલા વણવાના જે આપણે પૂરી દઈએ છીએ. અને આપણે હવે જ્યારે ગાંઠિયામાં નાખીએ એટલે તેલ ઠંડુ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. ગાંઠિયા પૂરી દીધા, ફૂલી જાય પછી ગેસ ફાસ્ટ કરી દેવાનો. હવે આપણે ગેસ ફાસ્ટ કરી દીધો છે અને તમે જોઈ લો, ગેસ ફાસ્ટ છે અને ગાંઠિયા આપણા ફૂલી ગયા છે. તો આપણે આને ફેરવી નાખીએ. ગાંઠિયા ફૂલી જાય પછી તેલ ફાસ્ટ રાખવાનું, ધીમું નહીં કરવાનું, બાકી તેલ પી જાય ગાંઠિયા. અને 2-3 મિનિટ આપણે પાકવા દઈએ ગાંઠિયાને. મસ્ત પાકી ગયા છે ગાંઠિયા. એક ગાંઠિયો જોઈ લઈએ, સરસ પાકી ગયા છે. તો આપણે આ ગાંઠિયા કાઢી લઈએ. આપણે બીજો ઘાણો હું તમને બતાવું અને બીજી એક વણવાની સ્ટ્રીક બતાવું. આપણે આવી રીતના લોટ મસળી લેવો અને આપણે તેલ ડુબાડી ગેસ તેલ ધીમું કરી દેવાનું, બરાબરને લોટને મસળવાનો, ઉપર હિંગ મસાલો નાખી દેવાનો.
વણતા ન ફાવે તો એવડા એવડા નાના નાના લોયા કરી નાખવાના અને પછી આમાં હાથે હાથે આમ કરી નાખવાનું આવી રીતના. આટલાથી તમે કરી શકો આવી રીતના. આવી રીતના વણી નાખવાના હાથે પાટલામાં અને આમાં નિશાન કરી દેવાના વચ્ચે. એક બીજી સ્ટીક છે, આવી રીતના વણી દેવાના, આમ નિશાન કરી દેવાના. હવે આ બધા આપણે પૂરી દઈએ તેલમાં. ન્યા. આપણે બીજી રીતના વીણા એ પણ સરસ દેખાય છે. તમે આ વણતા ના ફાવે તો તમે આવી રીતના પણ વણીને બનાવી શકો તમે ગાંઠિયા. જોઈ લો, આપણે હાથે વીણા ને એ પણ આવા સરસ બન્યા છે. આપણે મસાલો છાંટી દેવાનો. તો મિત્રો, આપણા પોસા રૂ જેવા ગાંઠિયા બની ગયા છે એકદમ. આપણે જે બનાવવાની બતાવવાની તમને વજન કરીને સ્ટાઇલ બતાવી, તો હું તમને તોડીને બતાવું કેવા બન્યા છે. જો આ એકદમ પોચા રૂ જેવા ગાંઠિયા બન્યા છે બધે. અને આની હારે આપણે આ ચટણી બનાવી છે. હું ટેસ્ટ કરીને બતાવું કેવા બન્યા છે, બતાવું કેવું બન્યું છે. એકદમ સરસ બન્યા છે પોચા પોચા. જેમાં આપણે મીઠું અને નાખ્યું છે એ બધી માપનું છે, મીઠું, સોડા અને બધું વજન કરી નાખ્યું છે, નમક. તો તમે પણ આવી રીતના વણેલા ગાઠિયા બનાવજો, પણ સારી ક્વોલિટીનું વેસન લેજો તો જ વણેલા ગાઠિયા સારા બનશે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા નવા ભજીયાના ગાંઠિયાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. બાય બાય, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.